સમાચાર રાજકોટથી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપ છે નકલી ડોક્યુમેન્ટના આધારે ઓરિજિનલ આધાર કાર્ડમાં છેડછાડ કર્યાનો. સાર્થક બોરડ અને ધનપાલ બોરીચા નામના આ બે આરોપીઓએ આધાર કેન્દ્રની મંજૂરી મેળવી હતી. બિપિન ચોવટિયા અને જુગેશ બોરસરા નામના આરોપીઓ ગ્રાહકો શોધી લાવતા, જ્યારે રવિ અને હરેશ ફોટોશોપ સહિતના સોફ્ટવેરથી ડોક્યુમેન્ટ ઓડિટ કરતા. અરજદારોની પાસેથી પાંચસોથી સાતસો રૂપિયા લઈ નકલી દસ્તાવેજોના આધારે ઓરિજિનલ આધાર કાર્ડમાં ફેરફાર કરી આપતા.
એક શિવમ ઇન્ફોટેક કરીને જન સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા, જે સાર્થક અને ધનપાલ નામના બંને ઈસમો હતા. અને તે લોકો આ જે જન સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીસ લઈને, જે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીસ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા. પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરાવવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી ઊભા કરતા હતા, જેમાં મુખ્યત્વે પાન કાર્ડ, પછી જન્મનું પ્રમાણપત્ર છે, મેરેજ સર્ટિફિકેટ છે, ગેઝેટ છે. આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરીને તેની અંદર નામ ચેન્જ કરે અને એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામ ને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ્સ બનાવતા હતા. હાલ આ છ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે.
આગળ વાત જૂનાગઢની. જૂનાગઢ મહાનગરપાલિકા